જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય ખોડિયારમાં. મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આજે અઢાર તારીખ છે અને કાલે ઓગણીસ તારીખે રામાપીરના મંડપનો બાલાગામ ખડો છે. તો આજે આપણે મોટો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, મિની બ્લોગ અપલોડ કરી દીધો. અને અત્યારે છે માતાજીના મંદિરે. મારા લીધે છે ને સોહમને બધાને મોડું થઈ ગયું, એ બદલ સોરી અને તમારો આભાર. બે મિત્રો આવી ગયા છે, એ મંડપમાં આવવાના છે. બે મામાના છોકરા જ થઈ મારા. તો હવે અમે બધા જવાના છે. આ મારો મિત્ર રાજુ અને શિવમ બાપુ અને જયદીપ અહીં છે, સોહમ ને અભય બે છે અને હું ને શિવમ બાપુ ને જયદીપ છે. અને તો અત્યારે એકસો પાંત્રીસ માવો ખાવા માંડ્યો, કેમ કે જવાનિયાઓને એકસો પાંત્રીસ સિવાય કઈ હાલતું જ નથી, એ તો તમને ખબર છે. સા ને એકસો પાંત્રીસ. હા, એટલે આને તો કેતા ભૂલી ગયો, આને વરત થાય છે તમે, આ દુકાનનો માલિક. તો હાલો હવે નીકળીએ, કેમ કે મોડું થઈ ગયું છે, અગિયાર વાગી ગયા છે. ઘડીક વાર હું છે સોહમની દુકાને. તો આપણી ગાડી લઈ લીધી અને ગાડી બહુ હાંકતો હતો, ગામમાંથી છૂટે છૂટ આવ્યો તે બાપાનો ફોન આવ્યો, ગાડી ધીમે હાંકજે, નકર જ્યાં છે ત્યાં ગાડી મૂકી અને બીજી ગાડીમાં વહી જાય છે. તો હવે છે ને ગાડી લઈને નીકળીએ, નિરાંતે હાંકતા જઈ હું, કેમ કે રોડ ઉપર ફૂલ ટ્રાફિક છે એવા હાટું. તો કન્ટિન્યુ અને સિનેમેટિક શોટ આવી છે, કેમ કે આજ રોડ ઉપર અંજવારું જ અંજવારું છે, ગાડીની લાઈટ બને છે ને તો એ અંજવારું છે. તો હાલો નીકળીએ.
ફિલ્મી છે અમારો શોખ ને ઊંચા છે ઈરાદા, રંગીલી જિંદગી જીવવા વાળા અમે આપના પર. ગુરુ રે ગજબ છે અમને અમારા કિરદારનો.
જમાનો થયો ઝેરી, અમે ઝેરી પર વેરી, મલક મોતાજ પેરી.
મારી કરી લ્યો તમે નિંદા, અમે કરતા રેશું શર્મિંદા.
અમારા ગામના રામભાઈ છે, એના હહરાનું ઘર અહીં છે અને ઈ તો અહીં મૂકી દીધો ને હવે અમે હાલીને જઈએ, કેમ કે ટ્રાફિક જામ છે એટલે ગાડીઓ નહીં જાય બહુ. જો આમ તમે જો ફરી પાછું છે ને ગાડીઓ લઈ લીજો અને હવે તો હાવ હબાવ ટ્રાફિક જામ આવી ગયો. અમારા મનમાં આગળ ક્લિયર રહે છે, એક હાથે બ્લોક કરો ને એક હાથે ગાડી આખો. આમ તમે જોવ, આ જોવું જોઈએ, આ એટલી ટ્રાફિક છે. હવે છે ને જયદીપને લઈ જાવ, એ અડી જાય અડી જાય અડી. મંડપના ગ્રાઉન્ડમાં પૂકી ગયા અને હવે કંપની જે આપણે બધા નાણાં બાંધવાના હોય ને ત્યાં પૂકી ગયા. અને જો અહીંયા મંડપ છે રામાપીર બાપાનો. ના તું સાઈડમાં રે ને, રામાપીર બાપાનો મંડપ દેખાડો. ના સાઈડમાં રે, આપણે મંડપ છે રામાપીર બાપાનો, જોવો તમે. મંડપની બાજુમાં મૂકી ગયા છે અને વ્યવસ્થિત બધું સોકેટને શણગારી લીધું છે. આ જોવો તમે, પબ્લિક એટલે માણસો બહુ જ, બહુ એટલે બહુ માત્રામાં, ગાડીઓ જ નથી ગણી શકાય. તો માણસોની વાતો જ અલગ છે કે નહીં? અવાજ બહુ નહીં આવે, બધી બાજુ ટેપ ચાલુ છે, બધી બાજુ સાઉન્ડ ચાલુ છે. હાથ બે ગયો રાડ્યું નાખીને. તો અમને બધા બેહવા જાવું. અટાણી એક તો બધા પૈસા કમાવા આવ્યા હોય અને ટ્રાફિક બહુ હોય, રૂપિયા દેને ટ્રાફિક બહુ હોય, એટલે મારો તો વિષય નથી, પણ હવે જાવું તો જોહે જ દિમાગમાં. જો આ સોહમ કે હવે આમાં તો આમાં એ કઈ ખબર નથી હવે. આ કીમાં જવું હોય? આમાં જવું કે આમાં? આ તમા
બધાયમાં બેહાડવા હોય તો બધાયમાં
બધાયમાં આ પૈસા પૂરા થઈ જાય આ મંડપમાં.
પૈસા પૂરા થઈ જાય.
આમાં માન માન બેહવાનો વારો આવ્યો, આ બધા પસા પસામાં બેહી ગયા અને અમારો વારો આવ્યો ને તો હો હો કરી નાખ્યા. આમાં કેમ ભેગું કરવું હવે તમે જ કહો, કેમ બેહવા જાવું? આ કલ્પેશભાઈ ને એને બેહવા જાવું, મારી ભાભી ને બધાને ટિકિટ લેવા ગયા તો ત્યાં બાટલું થઈ ગયું, હો હો કરી નાખ્યા.
એ ટિકિટ ટિકિટ લેવા ગયો તો તો
આમાં જાવું કેમ?
ટિકિટ લઈ આવાય ને સો રૂપિયા બસો
આ હતા જો અહીં બધા જો અહીં ઝઘડો થઈ ગયો દરેક.
એક ચણિયા ચોળી.
આ સોહમ ને રાજુભાઈ છે ને તો બ્રેક ડાન્સ બંધ કરાવી દીધા, પોલીસ વાળાને ભીડ લગાડી દીધી, અહીંયા બંધ થઈ ગયું અત્યારે. બહુ જોઈએ તમે આવું બધું આ બે નો પાવર છે. તો અટણ આમ જોઈ તમે બે બંધ કરાવી દીધો.
બેહો બેહો બાપુ.
હજી આ કે પાંચસો કરો. હવે આ પોલીસ વાળા આવી ગયા તો ભાઈ, હા હાલી ગયો હવે આને બંધ કરાવી દીધો.
આયલું પાછું
આ સોહમ ના ને રાજુના વિરોધ પછી પસા પસા રૂપિયામાં બ્રેક ડાન્સમાં નક્કી કર્યું તો હવે ટિકિટો લઈ લીધું, સો લઈ લીધું, સો એક ઓલા પખે છે.
રંગ લાય રંગ લાય. તમે કોણ કોણ?
લે હવે જઈએ બે હવા. હા સોહમ ને બધા તો હવે બેહી ગયા. આ જો ઓલા બે વાહ છેલ્લે બેઠા તો એય બરી કે ઓલાવને ઓલાવને બરી હું ને મારો મોહિયાર.
બ્રેક ડાન્સમાં બેસી લીધા અને હવે પાછા સગડોળમાં બેહવા આવ્યા તો હવે તો દોઢસો દોઢસો કરી નાખ્યા. આમાં નિયમ કામ હાલે કઈ ખબર નથી પડતી, કલાકે ને કલાકે પસા ચડે એવું છે. તો અહીંયા પાછી ટિકિટો બંધ કરી દેજો. અમારેથી સગડોળમાં જવું પણ નથી મેળવતો, હાથ બે ગયો હાવ. અને અહીંયા બધા બાલાગામના જે સેવા ભાવિક મિત્રો હોય એ આવ્યા. હવે બધા આવે પછી કંઈક થાય સમાચાર. આગળ પસા પસા થાય એટલે જવાનું છે. હા, ઉપરનો નજારો લેવાનો છે. આ બે પાછા સગડોળ વિરોધ ઉપાડ્યો તો પાછા પસા પસામાં બેઠા હો, પસા પસા કરાવ્યા અને હવે આમાં જવાનું છે. બેસી ગયા સગડોળમાં. તો હવે છે ને સિનેમેટિક શોટ એન્જોય કરો, કેમ કે કઈ બોલશું નહીં, બધો નજારો એક તમને જોવા મળશે. આ ધીમે ધીમે સગડોળ ભરાય. જો શિવમ બાપુ ની વાહ બેઠા બીજા ઓલામાં છે વાહ. રાજુ બીએ, રાજુ બીએ, રાજુ બીએ ઉપર એને ચડતો. આ સોહા મટી જાય, જો આ એ અડી જાય, હું ને ચડતો, હું બાકી છે. જો તમે આવી જાય ઉતારું. જો જો આ બધા ગાંડા ખાલ્યા. હા, ઉડીમાં જવાનું છે, ઉડીમાં ઉડીમાં. હા, હોતે થઈ જાય. હા,
જે રોજ મોજે મોજ હા ભાઈ હા હે હો ગલિયો.
પાછળ છે ને પોરો ખાવા બેઠા, કેમ કે બધામાં જઈ જઈને થાકી ગયા. અને બીજું તો કઈ નહીં, હોળીમાં મિત્રો છે ને જીવનું જોખમ છે. પેલા જ કીએ તમને જીવ વાલો હોય ને તો ન જાતા.
સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય.
જીવ આપણે છે એવું કહીએ.
તમારામાં દમ હોય તો હામી સાથીએ મોરે મોરો મારી દો, ખબર પડે.
મારા જરાક મોકરા થઈ ગયા હતા, કેમ કે હાથે પકડી ગયેલો હતો ને આ રાજુની માથે ને જયદીપ ને માથે હું હોઈ ગયો હતો. તો પગ ભરાવી ગયેલો ન હોત ને તો તમારો ભાઈ બ્લોગ બનાવવા જેવો ન રહેત, એ ફાઇનલ હતો. એટલે હોળીમાં બને ત્યાં લગન જવાનું નહીં, સુખડોળમાં અને બ્રેક ડાન્સમાં જવાય. હું તો છે એવું કેવું. બાકી હવે છે ને આગળ હવે કંઈક નાસ્તો કરીએ અને વ્લોગ બહુ લાંબો થાય તો મૂંઝાતા નહીં, આપણે મંડપ ખડો થઈ જાય ત્યાં સુધી રાખીશું. તમને મજા આવી?
ફૂલ મોજ હો, અખંડ મોજ.
તમને મો યાર તારે શું થયું?
હું તો કહું હું તો કહું હજી
મોજ આવી?
હજી જાય.
બીક લાગી હતી? બીક લાગી હતી? નથી લાગી?
પૂરા કરતા આવીએ.
આ મરદ માણસ વાતો કરે હવે આગળ હાવ ધોતિયા ઢીલા થઈ ગયા હતા.
આ બધા વ્લોગમાં કે મારા ખુદને ત્રાક મોકળા થઈ ગયા હતા છે એવું કેમ. તો હવે હવે છે ને આ બધા મોઢે કે બધાને ભૂખ બહુ લાગી હતી.
અમને નથી લઈ ગયો.
સૈણા દાબેલા સોહમે દાબેલા સૈણા ખાય ને આ છે ને પોપકોર્ન લઈ લીધા, પોપકોર્ન.
કઈ દે ધાણીઓ પોપકોર્ન હવે.
હવે ખાવાનું ચાલુ કરી લઈએ.
એમાં કા શું કરવાનું હતું?
તે ત્યાં કામ કર્યું.
તે કર્યું છે ને?
હવે દાબેલા સૈણા ખાઈને પછી ધાણીઓ ખાઈ.
હા, બંધ કરીને વીડિયો.
હમ ખાવા દે ને પછી છે.
અહીંયા પેલા બધાને ચાલુ કરી દીધું. પડી રેડી એની ગોદડી સોરી ને અહીંયા જો અમે અત્યારે હુતા બધાય અહીંયા આરામ કરીએ, કેમ કે છે ને બધાને પગ દુખવા મીઠા, થાકી ગયા. તો હવે છે ને સાડા ચાર થયા છે ઘડિયાળમાં. તો અત્યારે બધા ઘડીક વાર આરામ કરીએ, લાંબા પડ્યા બેઠા પાંચ મિનિટ. ને ગ્રાઉન્ડ અહીંથી જો તમે જોવું જોઈએ, બહુ એટલે બહુ એટલે બહુ સેટું છે ઓ ભાઈ. આમાં એસડી માંથી ક્યાંથી દેખાડે? તો આ રીતે બધા ઉતા ને આગળ પછી નીકળીશું મોટા બોટા ધોઈને. હવે નીંદર તો આવે પણ હવે હુવું નથી, હુવું ને તો મંડપ નહીં થાય. આ બધા જો હુતા, સો અમને ફૂલ નીંદર આવી ગઈ. જો હવે ઉઠો. અને છે ને તો અહીં બાલાગામ વાળા હવે હામિયા લઈને આવે અત્યારે દુવારેથી. જો સામે ડીજે છે. જો આ બધા બ્લોક ચાલુ કર્યો ને હવે ઉઠી ગયા, કેમ કે હામિયા આવી ગયા ને એટલે બધા ઉઠી ગયા ને હવે રખડવાનું છે. મંડપ ખડવાની તૈયારી થઈ ગઈ છે. તો અત્યારે હવે છે ને આપણે આવી ગયા છે જે આપણે મંડપની જગ્યા છે ખડો થવાની, ત્યાં આવી ગયા. અને ફટકે હવે બોર્ડર કમ્પ્લીટ લાગવા માંડી છે બધા સેવા સ્વયંસેવકોની. તો હવે છેલ્લે સુધી બના રહીજો.
એ ખમ્મા ખમ્મા.
રામાપીરનો મંડપ કમ્પ્લીટ રીતે સડી ગયો અને પ્રસાદ લઈ લીધો. શિવમ બાપુને તો એના પપ્પાને છે એટલે અહીંયા લઈ લીધો અને મારા મોહિયાર લેતા આવ્યો હતી પ્રસાદ. એટલે પ્રસાદ લેતા આવ્યો એમાં કાં ત્યાંથી ને. અને સોહમ ને અભય છે ને એ બે પ્રસાદ લીધા વગર વહી ગયા હતા, ડાયરેક્ટ મંડપ ખડો થઈ ગયો પછી. તો હવે નીકળીએ અને આપણો આજનો વ્લોગ છે ત્યાં સુધી જ રાખીએ. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીએ પાછા એક નવા વ્લોગમાં. ત્યાર સુધી બધાને જય માતાજી.
મારા ભવ ભવ નો ગંગા તે કરવી મારે દવાની દવા.